નમસ્કાર. અ, મારી દમણ અને દીવની તેમજ દાદરાનગર હવેલીની જનતાને છવ્વીસમી જાન્યુઆરીની શુભેચ્છા પાઠવું છું. તેમજ આપણે સૌ જાણીએ છીએ, છવ્વીસમી જાન્યુઆરી બે હજાર વીસના દિને અ, દમણ દીવ અને દાદરાનગર હવેલી મર્જ થયું અને અ, કરીબ પાંચ વર્ષ થઈ રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ, જે રીતના આપણું દમણ દીવ અને દાદરાનગર હવેલી મર્જ થયું પછી અ, જે આપણા સાહેબ પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં ખૂબ જ વિકાસ થયો છે. આ મંચ થવાથી દમણ દીવને ઘણો બધો ફાયદો થયો છે. તો હું આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી તેમજ આદરણીય આપણા સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે આ વિકાસના દોડ ખૂબ આગળ વધે હજુ એવી કામના કરું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મેં ભરત પટેલ. ભારતના ગણતંત્ર દિવસની દમણવાસીઓ તથા મારા કચ્છી ગામની વાલી જનતાઓને હાર્દિક શુભકામનાએ. આજે આપણે જોયું છે કે રામ ભગવાનનું ભવ્ય મંદિર બન્યું છે. એના સૌના પર આશીર્વાદ બની રહે એવી મારી પ્રાર્થના છે પ્રભુ શ્રી રામને. જય શ્રી રામ.
મારા દમણ દીવના અને દાદરા નગર હવેલીના તમામ લોકોને પચોતેરમાં ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ બધાઈ આપું છું અને સાથે સાથે અમારા ત્રણેય થ્રીડીના લોકોને આપણા પાંચમા મર્જર ડેના પણ હું આપને શુભેચ્છા આપું છું. આપણા પ્રદેશની અંદર આદરણીય મોદીજીના નેતૃત્વમાં અને પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શનમાં જે વિકાસ થઈ રહ્યો છે, એ વિકાસની સાથે સાથે આપણે સૌ ખભેથી ખભા મળાવી આપણા પ્રદેશને આગળ લઈ જાય એવી હું આશા રાખું છું. અને આપ સૌને ફરીથી પચોતેરમાં ગણતંત્ર દિવસ અને પાંચમા વિલીનીકરણ દિવસની આપ સૌને શુભેચ્છા આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.